આ તમે સરસ મજાની સુભાષ palekar krishi કરો છો, ઝેરમુક્ત ખેતી કરો છો અને ઝેરમુક્ત અનાજ, કઠોળ અને તમામ પ્રકારના મરી મસાલા અને અન્ય વસ્તી જ વસ્તુઓ તમે જે તમારા ખેતરમાં ઉત્પન્ન કરો છો, તો મારો એ પ્રશ્ન છે કે તમે આ તમે કેટલી ખેતી ધરાવો છો અને કેટલા ખેત ખેતીની અંદર તમારી પાસે જેટલા વીઘા છે એમાં કેટલા, અમુક ઘણા ઓછી ખેતી કરતા હોય, અમુક અમુક કરતા હોય, તો તમારી પાસે કેટલી જમીન છે અને એ જમીન પૈકીમાં કેટલી સુભાષ palekar krishi કરો છો અને તમે કઈ કઈ વસ્તુઓ, અનાજ, કઠોળ વગેરે જે વાવતા હો એ એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હમ વધારે. હમ જય ગૌ માતા. અમે પાલેકર કૃષિની આમ ગણો તો ઓગણીસની સાલમાં અમે નીલકંઠ ધામ કેવલ્ય સ્વામીની, હા, પોઈચા ગામ કેવલ્ય સ્વામીની શિબિર કરેલી અને ટોટલી ત્યાંથી એવું સમજાવવામાં આવ્યું હતું કે તમામ પદ્ધતિમાંથી બેસ્ટ પદ્ધતિ હોય તો સુભાષ પાલેકર પદ્ધતિ છે.
હા હા. પોઈચા. હા હા. બરાબર. હા. સુભાષ પાલેકર. બરાબર.
અને એના તમામ પાંચે પાંચ આયામો સમજ્યા અને ત્રણ દિવસની તાલીમ પૂરી કરી ત્યારે ખબર પડી કે ખાલી પાલેકર પદ્ધતિ નામ પૂરતી નથી, પણ આપણા દેશનું અર્થતંત્ર મજબૂત જો બનાવવું હોય ને તો પણ પાલેકર પદ્ધતિ છે.
હા હા હા. હા હા. બરાબર. વાહ ભાઈ વાહ.
આપણું સ્વાસ્થ્ય સુધારવું હોય તો પણ પાલેકર પદ્ધતિ છે.
બરાબર. હા હા.
આપણી જમીનનું સ્વાસ્થ્ય સુધારવું હોય તો પણ પાલેકર પદ્ધતિ છે. આવનાર સમયમાં ખેડૂત ગામડું અને ગાયને બસાવવી હોય તો પણ પાલેકર પદ્ધતિ છે.
વાહ ભાઈ વાહ, સરસ.
આવું ખૂબ સરસ ઝીણવટભર્યું માર્ગદર્શન અમને નીલકંઠધામ કેવલિયા સ્વામી દ્વારા પ્રાપ્ત થયું હતું.
હમ હમ. હા.
એ સમયે શરૂ કર્યા પછી આ તાલીમ લીધી. શરૂ એવી રીતના કરી હતી, થોડોક અમારા મગફળીમાં પ્રશ્ન આવ્યો હતો અગાઉ,
બરાબર.
કેમિકલનો ખૂબ ઉપયોગ કરવા છતાંય ટૂંકમાં છઠ્ઠા દિવસે કોઈ પણ કેમિકલ અને ખાતર, ટૂંકમાં રાસાયણિક ખાતર અને કેમિકલનો ઉપયોગ કરી માંડવી મગફળી ટૂંકમાં પાકી ત્યાં સુધી એનું રિઝલ્ટ ન મળ્યું.
હા હા. બરાબર. હમ હમ. બરાબર છે.
ત્યાર પછી થોડુંક એમ થયું કે હવે આમાં વળાંક આવવો જોઈએ, તો આવી રીતના ટૂંકમાં યુટ્યુબ અને સોશિયલ મીડિયાના સહારે શરૂ કરી દીધી અને તાલીમ મેં એ પછી દોઢ વર્ષ પછી લીધી.
જરૂરી છે. હા હા હા. બરાબર.
એટલે ઓગણીસમાં શરૂ કરીને તાલીમ એકવીસમાં લીધી, એવી રીતના દોઢ વર્ષ પછી એમ.
બરાબર.
પણ શરૂ કરીએ ત્યારે બે ત્રણ વર્ષ, એટલે બે વર્ષ તો પ્રોબ્લેમ રહ્યો. પ્રોબ્લેમ એ રહ્યો કે અમે કોઈ પણ વિડીયોમાં જોઈએ એમ કે સાઈઝ બે લીટર નાખી શકાય તો નાખી, પછી એને અમે પૂછી નહીં ફોન કરી કે સાઈઝ નાખી છે તો સાથે jivamrut નાખી શકાય કે નહીં એમ.
હા હા. હા હા હા.
એટલે એ બધું હાથે આપણે ટ્રાય કરી કરી હા અનુ હા પછી તો આ કેવલિયા સ્વામીની તાલીમ લીધા પછી તો કઈ પ્રશ્ન આવ્યો જ નથી.
હા, અનુભવ અનુભવ વગરનું અને થોડુંક અજાણ બારું થાય એમ. હા
પણ અગાઉ આ બધા પ્રશ્નો એવા ખૂબ આવ્યા હતા કે ભાઈ આમ થોડું થાય એમ, કારણ કે જો ghanjivamrut નાખ્યા વગર વાવી દીધું હોય તો પછી પ્રશ્ન તો છોડ મજબૂત નથી થતો, એટલે પ્રશ્ન તો આવવાના છે.
હા હા. હા હા
પછી ઉપરથી છંટકાવ કરીએ તો સાસ ને jivamrut બે જુદી વસ્તુ છે, એક નેગેટિવ એક પોઝિટિવ, એટલે એ બે સાથે હાલે નહીં.
હા હા. હા હા.
પછી અમે કેવલિયા સ્વામીને વાત કરી કે અમારા આવા પ્રશ્ન આવે છે, એટલે કે તમે એક બે ત્રણ રાઉન્ડ jivamrut કરો ને ત્યાં સુધી કે સાઈઝનો ઉપયોગ નહીં કરવાનો. ચોથા ચોથા રાઉન્ડથી એક થી પાંચ દિવસની કે અગિયાર દિવસ સુધીની સાઈઝ હોય ને તો ચોથા રાઉન્ડ કરી શકાય, પણ શરૂઆતના સ્ટેજમાં બને ત્યાં સુધી કોઈ વસ્તુ jivamrut સાથે અપાય નહીં.
બરાબર. હા હા. બરાબર. હા હા.
પછી મેં કીધું jivamrut અમે બે લીટરનો ઉપયોગ કરીએ છીએ, કે એમ સીધું બે લીટર ન વાપરી શકાય, પાંચસો એમએલ થી શરૂઆત કરવાની હોય.
બરાબર. હમ હમ.
એકવીસ દિવસ, હા એકવીસ દિવસનો પાક હોય પાંચસો એમએલ, પછી એમ ધીમે ધીમે વધારતો જવાનું.
હા, ધીમે ધીમે આગળ. હા હા.
એટલે સ્ટેપ બાય સ્ટેપની ખેતી પદ્ધતિ સમજ્યા પછી કોઈ પણ જાતના પ્રશ્ન આવતા નથી. અને પેલું સુખ છે જાતે નરીએ એવું કહેવામાં આવે છે.
બંધ કરવાનું તું ક્યાં તો.
તો અત્યાર સુધી આપણને એમ હતું કે આપણે વ્યસન ખાલી ન કરીએ એટલે જાતે નરિયા કહેવાય, પણ ખરેખર એવું નથી.
હા હા.
આપણી દ્રષ્ટિ થોડીક દીર્ઘ હોવી પણ જોઈએ કે જે જમીનમાંથી આપણે પાક ઉત્પાદન આવે છે એ ખાઈએ છીએ, તો પેલું તો આપણે ને આપણો પરિવાર ખાઈએ.
હા હા. હા હા. બરાબર.
બીજું કે કોઈ પણ કેમિકલ ખેતી કરતા હોય તો એનો છંટકાવ તો કોને કરવો પડે?
હા.
એને જ કરવો પડે, હા, અથવા એના માણસને કરવો પડે.
ખેડૂતને જ કરવો પડે. હા.
તો આપણે પહેલા તો આપણે આપણી નજીકનો માણસ વ્યક્તિ જો કોઈ હોય ને તો આપણો મજૂર અને આપણા ભાગ્ય અથવા આપણે પરિવાર, આ છંટકાવ તો આમાંથી જ કોઈને કરવાનો થાય છે.
આપણે પોતે. હા હા, બરાબર.
તો પેલું તો એને એનું સ્વાસ્થ્ય ને હાનિ છે, ટૂંકમાં એને પ્રશ્ન પરબરો પેલો શરૂ થઈ જાય.
હાની છે.
તો આપણા નજીકના વ્યક્તિને આ વસ્તુ થાય એ પણ યોગ્ય નથી.
બિલકુલ સાચી વાત છે. નથી.
એટલે આવું બધું લાંબુ વિચારીને અને પછી નક્કી કરી લીધું કે ટોટલ જમીન મારે ઓગણીસ વીઘાનો નંબર છે, એમાંથી સોળ વીઘાનું વાવેતર થાય.
બરાબર. હા હા.